અમે આવી ગયા છે મમ્મીની ડેરી ફાર્મમાં જોવા. ઘરમાં કેટલી બધી કાચી કેરી આવી ગઈ છે, જો ગાઈસ, આટલી બધી, આખો ઠેલો ભર, આખો આ ઠેલો ભરીને કાચી કેરી આવી ગઈ છે. તો આનું અથાણું બનશે અને થોડી ખાવામાં જશે. જો, મસ્ત કાચી કાચી છે, દેખે કાચી કેરી. આજ અમારા આદમીને ડાન્સ લીધો છે ને, તો બીમાર થઈ ગયો છે. પેપ્સી ખાવાની છે, પેપ્સી દીકા. પછી અમે લોકો ગયા હતા અમારા ફિયાના ફાર્મ હાઉસમાં સ્વિમિંગ પુલમાં. મજા આવી ગઈ હતી, સાચું કહું તો. કલાક 2 કલાક તો અમે આરામથી ત્યાં નીકળી ગયા હતા. પછી જમી બમીને ફરીથી 4 વાગ્યા સુધી એ લોકો રહ્યા હતા. સમરની કેરીઓ અમે કપાવા આવી ગયા છે, કાચી કેરીઓ. આ મમ્મી સારી અને ગંદી અલગ પાડી રહી છે. અહીંયા કટિંગ કરી રહ્યા છે. અમે 21ના માર્કેટમાં આવ્યા કેરી કપાવવા માટે. આ થેલાની કેરીમાંથી કેટલી સારી નીકળશે, કેટલી ખરાબ નીકળશે ખબર નહીં, જોઈ લઈએ. આટલી જ ખરાબ નીકળી આટલા બધા થેલામાંથી. જોયું મમ્મી, છાની છાની નીકાળી દીધી. ભર દે, ચલ.
હા, બીજું બોલ, કેટલા વાગે આવે?
અથાણાની કેરી કાપી રહ્યા છીએ. આ ભાઈ કાપી રહ્યો છે અથાણાની કેરીઓ, જોઈ લો. થઈ ગઈ.
બહુ કટિંગ થઈ એ બધી 15.
આજ તો ભૂમિ લઈને બેસી છે આટલી બધી કાચી કેરીઓ. મોઢામાં જોઈને જ પાણી આવે, મોઢામાં જોઈને જ પાણી આવે. એટલી બધી કેરીઓ લઈને બેઠા છે અમે. I think અથાણું બનાવવાનું છે.
અમને કાઢવામાં તો અડધી તો ખાઈ જશે આ દીપી.
મસ્ત મજાની કાચી કેરી છે.
અમે કાઢતા કાઢતા ખાઈએ છીએ.
આટલી મસ્ત કાચી કાચી કેરી છે ને.
મેં તબકરામ કાઢવાનું.
અહીંયા મસ્ત સુકવાઈ ગઈ છે અને અહીંયા ગોટલી પણ, ગોટલી એ ધોઈને સૂકવી દઈશું, એને મુખવાસ કરીશું.
પકડું પડી જાય પણ. અલે જા જા, લોટા લેવા જા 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 જા. હા, જો લો લો, જો જો.
આ છોકરાઓને ખબર નહીં પલંગની નીચે કેમ જવું હોય છે. પકડવા નહીં દેતો અને વાગી જશે. રોતો જાય છે.
પણ બહાર આવતો રે. આમ આમ હે, આમ આમ આદિ, આમ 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 આઈ જા.
શીખવાડે.
આઈ જા. પણ કેટલું જોર આવ્યું, જોર આવ્યું.
દીપી, શું થયું?
બહાર નહીં નીકળતું એનું રોવું છે.
આટ આવી ગયો.
આ લે, આ લે, આ લે, આ લે, આ લે, આ લે, આ લે.
કેટલા નાટકો અત્યારથી આ લોકોના, કેટલા નાટકો કરે.
જવું તું રોવાનું આવી ગયું પણ.
ક્યાં ગયું રોવાનું?
ટી શર્ટમાં હોજસ પેલું.
આ બધા છોકરાઓને આવું છે મારા જોડે, પણ એટલી ગરમી છે ને તો બધાને ઘેર મૂકી દીધા. સમજાય. જાઓ અંદર, જાઓ અંદર જાઓ. ચલો જઈએ મમ્મીના ડેરી ફાર્મમાં.
બહુ ગરમી છે.
અરે બાપ રે, એટલી બધી ગરમી છે ને, 4 વાગ્યા છે અત્યારે બપોરના અને બહુ જ ગરમી છે.
નાના માણસે ગાડી ચલાવેલી છે.
હા.
આ કોનું છે?
ખબર નહીં બધા.
કિરણ લઈ જાય છે. ક્યાં લઈ જશે કિરણ?
મંદિર લઈ જઈને ગોગા મહારાજ.
ગોગા મહારાજના મંદિરે લઈ જાય છે.
પાછળ કૂવો છે.
આ પાછા કૂવો છે અને કૂવામાં શું છે?
કૂવામાં બહુ બધા હશે.
બહુ બધા ભૂત છે કૂવામાં, બહુ બધા.
બતાવીએ કૂવામાં.
હા, એ કૂવામાં મને તો બહુ બીક લાગે છે જોડે જતા, હું તો નહીં જતી, પણ રિયલમાં એ કૂવામાં બહુ બધા ભૂત છે. આ છે ગોગા મહારાજનું મંદિર.
એ પત્તા
પપૈયા પણ છે.
અને અહીંયાથી લીલા હોટલ દેખાય, ધ લીલા. મમ્મીનું ડેરી ફાર્મ આવી ગયું છે, આ સામે રહ્યું આ. અમે આવી ગયા છે મમ્મીની ડેરી ફાર્મમાં. જો આ મમ્મી એનું કામ કરી રહી છે અહીંયા.
આ પાછો બીજો માલ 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 માલકી.
ભાઈ, આમનું પણ છે કામ. કરો પેલા 5 વાગે ઉઠો, 4 વાગે
ઉઠું છું. નહીં ઉઠતો મમ્મી?
ઉઠે છે.
મમ્મી નહીં ઉઠતો તારે?
એ મમ્મી બે જણ સવારે વહેલા ઉઠીને આવે છે આના માટે.
મારું કટ કરી દેજો ખાલી.
અત્યારે હું છું મમ્મીના ડેરી ફાર્મમાં. જો, મમ્મીની ડેરી ફાર્મમાં છે, પણ આ ધંધો કરવો ઇઝી નહીં. સવારે 4 વાગે ઉઠવું પડે ત્યારે જઈને આ ધંધો થાય. શું કહેવું મમ્મી, કેટલી મહેનત છે? બહુ જ મહેનત છે આમાં, ત્યારે જઈને આ ધંધો થાય. અને એ વસ્તુ મારી મમ્મી કરે છે. મારી મમ્મી આખું આ સંભાળે છે બધું જ.
અમે છીએ કોઈ
તો આ જમાનામાં મમ્મી કરવી એ અમારા માટે બહુ પ્રાઉડની મુમેન્ટ છે, કેમ કે જે વસ્તુ અમે નહીં કરતા એ વસ્તુમાં મમ્મી કરે છે.
તા નહીં ઊભું હું 4 વાગે.
મારી મમ્મી.
આંધી હું આવું 4 વાગે. 4 વાગે આવું છું ને.
આજે હું જઉં છું કિરણ જોડે વારા ભરવા. એટલું વજન નહીં હોય પણ દિયાનું બહુ વજન.
કીરે પાર દે છે મમ્મી.
પાણી નહીં કરી.
હો.
કમ્પ્લીટ સેફલી મેં મૂકી દીધું અહીંયા. ચલો વાળા ભરવા, ચલો. હવે હું ને કિરણ બે જઈએ છે વારા ભરવા.
અલે એ મને ના લે.
કિરણ મને લઈ જાય છે, શીખવાડે છે કે કેવું કામ હોય છે.
હા.
ચેલું લેવાનું છે? બે.
લીટર અને પીવા ડબલ ગોઠવાય.
આ ચેલું લેવાનું છે?
હમ. હા, બે.
હા, આ બે લેવાનું છે.
તું અપ છું.
પડી જઈ ના, હું નહીં આપવા જતી. એ
બોલ બેબી.
યે ભાઈ જોડે પકોડીને.
એટલે આ તો બહુ.